નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વીર શહીદો અમર રહોના નાદ સાથે હળવદ યુવા ભાજપ દ્વારા કારગિલ વિજય દિવસની પૂર્વ સંધ્યાએ મશાલ રેલી નીકળી હતી. કારગિલ વિજય દિવસની 25મી વર્ષગાંઠની પૂર્વ સંધ્યાએ હળવદ યુવા ભાજપ દ્વારા વીર શહીદોને વીરાંજલિ આપવા માટે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મશાલ રેલી શ્રી લક્ષ્મીનારાયણ ચોકથી પ્રારંભ થઈને હળવદની મુખ્ય બજારથી સરાનાકા ખાતે સમાપન થઈ હતી, જેમાં હળવદની મુખ્ય બજાર વીર શહીદો અમર રહો, ભારત માતા કી જય અને વંદે માતરમના નાદથી ગુંજી ઉઠી હતી. અને આ કાર્યક્રમમાં હાજરી આપી એવા અમારા પૂજ્ય દીપકદાસજી મહારાજ, જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, મંડળના મહામંત્રી એનડી રાણા, દાદાભાઈ ડાંગર, ડૉક્ટર અનિલભાઈ પટેલ, જિલ્લા યુવા ભાજપ મહામંત્રી તપનભાઈ દવે, ભાવેશભાઈ ઠક્કર, ઘનશ્યામભાઈ દવે, ગિરીશભાઈ પરમાર, જતીનભાઈ રાવલ, રવિભાઈ પટેલ સાથે મોટી સંખ્યામાં રાષ્ટ્રભક્ત અને વડીલોએ પણ હાજરી આપી હતી. તો આજનો વિડીયો બસ આટલો જ. હવે મળીશું આપણે નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.
વંદે માતરમ. આજ રોજ ભારત કારગિલ ઉપર જે વિજય કર્યો તો એની 25મી યાદગીરી દિવસે કીર્તિ દિવસ તરીકે, વિજય દિવસ તરીકે આ દિવસને મનાવવામાં આવે છે. ત્યારે આ દેશની રક્ષા કરવા માટે દેશના પ્રહરીઓ જે ઊંચામાં ઊંચા પર્વતમાળાઓમાં, હિમ શિખરો ઉપર દેશની રક્ષા કરવા માટે સમર્થ થયા, એવા દેશના વીર શહીદોને આજે ભારત માતાનું સ્મરણ કરી અને એમના ચરણોમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. ભારત માતાની જય અને શહીદો અમર રહો અને દેશના લોકો આ શહીદોના બલિદાનને ક્યારેય ન ભૂલે એવી સૌને પ્રાર્થના. નમસ્કાર, વંદે માતરમ.